રાજકોટ ધોરાજીના ભોળા ગામમાં અધિકારીઓની મનમાનીથી લોકો ત્રસ્ત. તલાટી મંત્રી છેલ્લા દસ મહિનાથી અદૃશ્ય. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સામે ગ્રામજનોમાં ભારે રોષ છવાયો છે. ગ્રામ પંચાયતના પોતાની ફરજમાંથી નિષ્ફળતા દાખવતા ગ્રામજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ગ્રામ પંચાયતમાં તલાટી ઘણા સમયથી ઓફિસે આવતા ન હોવાથી લોકોના ઘણા અગત્યના કામ અટકી પડતા હાલાકી ભોગવી રહ્યા છે. ગ્રામજનો પોતાના પ્રશ્નને લઈને પંચાયતની ઓફિસે પહોંચતા ગ્રામ પંચાયતની ઓફિસ માત્ર પટાવાળા ઓફિસ ખોલી પંખા લાઇટો ચાલુ કરી બેઠા હોય ગ્રામજનોને ઉદાસ મોઢે પરત ફરવું પડે છે. પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ પરિસ્થિતિ ઊભી થવા પામી છે, જેથી ગ્રામજનોના પ્રશ્ન હલ થતા નથી. પંદર દિવસે એકાદવાર મંત્રી સાહેબ આવે, પંખાની હવા ખાઈને નીકળી જાય. બીજી બાજુ અધિકારીઓની મનમાનીઓ કે લોલમલોલ ગતિથી ચાલતું અધિકારી રાજ ગણો, કારણ કે છેલ્લા દસ મહિનાથી મંત્રી સાહેબ પગાર નથી થયો. પંચાયતમાં તલાટી કમ મંત્રી જેમનો એરિયસ ના મળ્યું હોય, જેમનો પગાર ના મળ્યો હોય તેના કારણે તલાટી મંત્રી છે તે પાંખી હાજરી હોય છે. તલાટીના કહેવા પ્રમાણે છેલ્લા દસ મહિનાથી પગાર થયો નથી, જેથી ત્રસ્ત હોય તેના જ કારણે હાલ ગ્રામ પંચાયત ખાતે આવી નથી રહ્યા. આજરોજ તલાટી તાલુકા પંચાયત ખાતે પહોંચી તાલુકા વિકાસ અધિકારીને ગ્રામ પંચાયતની ચાવીઓ ટેબલે સુપ્રત કરી હતી. તાલુકા વિકાસ અધિકારી પાસે માહિતી લેતા છેલ્લા ઘણા સમયથી તલાટીનો પગાર ના મળ્યો એ જેના કારણે આ તલાટી કામગીરીથી અળગા રહ્યા છે. હાલ તપાસ કરીને આગળની કાર્યવાહી છે તે કરવામાં આવશે તેવી બાંહેધરી આપી છે. હવે તો સમય બતાવશે કે શું કાર્યવાહી થશે, પરંતુ ગ્રામજનોમાં તો રોષ છે જ. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
લલિતભાઈ પરમાર.
એટલે શું નામ તમારું ને ક્યાં તમારું જગ્યા છે ને આજે તમે જે આ ચાવીને સિક્કા આપ્યા કેને આપ્યા, શું કારણ શું?
અમારા ઉપરી અધિકારી ટીડીઓ સાહેબને ચાવીને સિક્કા ગ્રામ પંચાયતના સોંપેલ છે, બરાબર, પગારના હિસાબે. બરાબર, પગાર મળશે ત્યારે હું કામ કરીશ.
કેટલા સમયનો પગાર બાકી છે?
હું દસ મહિનાથી નહોતો, બરાબર, પરીક્ષાના હિસાબે, એટલે મારું એરિયસ જે મળવાનું છે એ એરિયસને આના બરાબર પગાર બે મળે તો હું કામ કરું.
આજે શું ચાવીને સિક્કા શું કામ આપ્યા, એનું કારણ?
એનું કારણ ભાઈ કીધું તો ખરા, પગાર તમને.
હવે સીડીઓ સાહેબ શું કહે?
સાહેબને મળ્યા, સાહેબે કીધું અઠવાડિયા પછી થશે.
શું કહેશો, અહીંયા સુધી તમે કામ જશો?
ના, હું નહીં.
રોલ. આપનું નામ?
એમડી કુમર, તાલુકા વિકાસ અધિકારી ધોરાજી.
સાહેબ, જે ભોળાના અંદરમાં જે છે અત્યારે ચાવીને તમને સિક્કા સોંપી દીધા, અત્યારે શું કારણ શું છે કર્મચારી?
તલાટી કમ મંત્રીનો પ્રશ્ન છે. અત્યારે અરજીને આવેદન આપી ગયા છે. એ ધ્યાને લઈ અને કાર્યવાહી કરશું.
એવું કહી રહ્યા છે કે દસ મહિનાનો પગાર નથી થયો, શું કહેશો?
એ બાબતે જોવડાવીને એમનું જે કંઈ જૂનું એરિયસ કે બાકી છે એ તપાસ કરાવી અને કાર્યવાહી પૂરી કરશું.
અત્યારે ગ્રામજનો અત્યારે પરેશાન થઈ રહ્યા છે, શું કહેશો? અત્યારે જે કોઈ હોય નહીં તલાટી મંત્રી તો કેવી હેરાનગતિ થાય ગ્રામ્યોને?
અત્યારે જ ઇસ્યુ ધ્યાને આવ્યો છે, દસ મિનિટ પહેલાં જ. એમને કાર્યવાહી કરીને ચાર્જની સોંપણી કરવામાં આવશે.
ગ્રામ્ય પંથકમાં એવો આક્ષેપ છે કે અહીંયા આવતા જ નથી કોઈ તલાટી મંત્રી, શું કહેશો?
ના, એવી કોઈ ફરિયાદ હોય તો મારું ધ્યાન દોરશો. તમામ કર્મચારીઓ હાજર રહે છે.
પટ્ટાવાળા બી એમ કે અમારો પગાર નથી થતો.
ના, પગાર કર્મચારીના સમયસર જ કરવામાં આવે છે.
શું તમે શું આગળ શું પગલાં લેશો ભાઈના?
એ કાર્યવાહી કરીને તપાસ કરવામાં આવશે કર્મચારી.
હાલ હાલ અત્યારે કોઈ નથી તો એના માટે શું વ્યવસ્થિત કરશો?
તાત્કાલિક અન્ય ગામના તલાટીઓને ચાર્જ સોંપવામાં આવશે.